સંસારના રાજા, ચોરોનો ચોર, લુખ્ખાનો લુખ્ખો શેઠ આવી રહ્યો છે.
તમે આવી ગયા?
હા શેઠ, આવી ગયા.
તમને મેં એક કામ સોંપ્યું, તમને ખબર છે?
હા શેઠ, સોંપેલું કામ.
પેલો હેરમોન, એનો રિપોર્ટ કાર્ડ કરવા કીધું હતું, તમે કરી નાખ્યું?
ના શેઠ, તમે અમને બીજું કામ સોંપેલું હતું.
બતાવ બતાવ. તો જાઓ અને પેલા હેરમોનનું રિપોર્ટ કાર્ડ કાઢીને લાવો અને જે પ્રભુના માર્ગમાં આગળ દોડી રહ્યો છે એને ભટકાવો. ના મારા શેરો, જાઓ.
એ તો ખાલી ઝઘડો કરાવવા, તું તો સદસ્ય છે, તારે તો ખાલી એના સાથે મારે લડાઈ કરાવી છે.
હા, ચાલો.
ઓ હેરમન,
ઓ મારા એના ભાઈ, બહુ દિવસે મળ્યા યાર.
કેવું છે ભાઈ?
હા, એકદમ મજામાં યાર. બહુ મસ્ત લાગ્યું આજે તો દેખાઈ ગયો. હા, આજે દિવસ મસ્ત જ હતો એવું લાગે. બોલ બીજું.
તું તો વાલીમાં પડતો હતો પેલી છોકરી જોડે.
બોલા. પેલા ભાઈ આજે
અલા, મારા પાસે તારો વિડીયો છે.
અલા ભાઈ, આટલી બધી બી ઇજ્જત નહીં જવા.
આ વિડીયો બતાવું તને?
ના ભાઈ, એવું નહીં કરી તું. તેને તો મારો દોસ્ત એટલે મેં તને મદદ કશું નહીં કહેતો.
મારું
અલા ભાઈ, કીધું કે અલા ભાઈ, તારો મેં નહીં પડે, મારું પ્રેમ ખબર નથી પડતી તને.
તે અમારી બોડી જોઈ છે?
મેં મારી પાર્ટી જોઈ છે.
આજે તું ખાલી મારી બોડી.
આ જો મારી તું બોડી.
એક કિલોનો હાથ છે આ.
આ તારી પાંચસો ગ્રામ વાળી હાથડી છે, જો પહેલા. પછી કોઈ વાત કર. મેં કોલર કેમ પકડ્યો તું મારો?
મારો કલર છોડ.
તું મારો કોલર છોડ. ચાલ જા. તું મારો કોલર છોડ, તારો મારો એ વાત મચવાને.
કામ થઈ ગયું.
એ બાપ, આ મારાથી શું થઈ ગયું? હે ઈશ્વર, આ મારાથી બહુ મોટું પાપ થઈ ગયું. મેં મારા અ, આટલા વર્ષના જૂના મિત્ર સાથે મેં ઝઘડો કેવી રીતના કરી શકું? મેં તો જીવન ઈશ્વરને સોંપ્યું છે, તો પણ અમે ઝઘડો કરીને બહુ મોટું પાપ કર્યું છે. હે ઈશ્વર પિતા, તમને મને આ પાપ માટે માફ કરો.
આવી ગયા?
હા શેઠ.
આવી ગયા તમે મોં લઈને? બેટું, સોરી છે. તમારો પગાર કટ કરી નાખવામાં આવશે. જાઓ, મારી નજરો આગળથી દૂર થઈ જાઓ અને મારા બીજા બે માણસોને મોકલો. જાઓ. વાગલખોડનો જુગાર કિંગ અને ભરૂચની ખારીસિંગ બહુ મસ્ત. વાહ, એને કામ સોંપવામાં આવશે. પેલો હેરમોન પ્રભુના રસ્તામાં આગળ વધી રહ્યો છે, એને તું પાડી નાખ. અને તારી તો વાત જ ના થાય, તારા પર તો હું ફિદા છું તો હેરમોન કેમ ના થાય? જા જા મારી બાંગડી, તારો કમાલ બતાડ.
તો હેરમોન ખેલેગા જુગાર? અલા જુગાર રમે તારા પર છે આઈફોન મેક્સ?
નહીં ભાઈ, ઇન્ટરેસ્ટ જ નથી. ના, નથી યાર.
કોઈને ચાલે, આ જુગાર રમી ચાલ, આઈફોન મેક્સ આપી દેશે.
હા, પણ જુગાર વસ્તુ ખોટું છે એટલે મારાથી નહીં રમાય.
અલા તને ગોવાની ટ્રીપ ફ્રી મળશે, ફ્રી.
એવું?
હા.
ગોવાની ટ્રીપ?
હા.
વાત તો તારી સાચી, પણ મારે વીબીએસ માં બી જવાનું છે ત્રણ દિવસ.
અલા વીબીએસ તો દર વર્ષે આવે. તારા પર છે આઈફોન મેક્સ?
ના, નથી યાર.
કોઈને ચાલે, આ જુગાર રમી ચાલ, આઈફોન મેક્સ આપી દેશે.
હા, પણ જુગાર વસ્તુ ખોટું છે એટલે મારાથી નહીં રમાય.
અલા તને ગોવાની ટ્રીપ ફ્રી મળશે, ફ્રી.
એવું?
હા.
ગોવાની ટ્રીપ?
હા.
વાત તો તારી સાચી, પણ મારે વીબીએસ માં બી જવાનું છે ત્રણ દિવસ.
અલા વીબીએસ તો દર વર્ષે આવે, વીબીએસ તો દર વર્ષે આવે, પણ આ ગોવાની ટ્રીપ તને એક જ વાર ફ્રી મળી છે, વિચારી લે હજુ બી.
પણ મારે હવે કેમ્પમાં પણ જવાનું છે ભરૂચ, એટલે પછી મારાથી નહીં મેળ પડે ભાઈ.
ઓહો, આ તો માનતો જ નથી, આટલો લાલચ આપ્યો છે. હવે મારે તો પેલીને જ કહેવું પડશે. હવે જા, તારા મસ્કાથી એને વિદા કર.
તો પણ નથી.
મેં તારા સપનાની રાણી,
અરે મેં કઈ સપનું નહીં જોયું, તું કાંથી મારા સપનાની રાણી હે?
મેં તારા સપનાની રાણી છું.
ચાલ તારી બધી જવા દે, બોલ જલ્દી જલ્દી હું કામ છે ચાલુ.
ચાલ એક કામ કરીએ, આપણે મેરેજ કરી લઈએ.
ના ના, મારે તારી જોડે મેરેજ નથી કરવા.
અને આપણા નાના નાના ચાર બેબી હશે.
તું આવી વાત ના કર, આવું બધું ના શોભે મને.
તારે આગળ કઈ વિચાર હોય તો ક્રિકેટ ટીમ પણ ઊભી કરી નાખીએ.
ના ના, આ ખોટી વસ્તુ આને નથી કરવા માંગતો.
તું તારો, મેં તારી છું.
તું મને આવી રીતના ધોક ના કર્યા કર, હા?
મારો છે.
ના ના, છોડ તું મને.
સરદારને પૂછો ના થાય. કઈ નહીં, મેં તો સરદારને હેન્ડલ કરી લેવા.
પણ મને તો એ મારતા જ નાખશે. ચાલો હવે શેઠ પાસે જઈએ.
આવી ગઈ તારું કટસું રોટમાં લઈને. એ તું તું તો ખાલી મને જ ખાલી ખવાડે, બાકીના તો ભૂસું ખવાડીને આવ્યો ને.
હેરમોન નહીં તો હેરમોનની પાઘડી.
તું જા જા, તમે જાઓ અહીંયાથી. હમણાં તો મારે મારો કામનો એક તો બોલાવવો જ પડશે. આવી જા મારા દારૂડિયા, આવી જા વ્યસન.
શેઠ, તમે બોલાવ્યો મને?
હા.
શેઠ, તમે બોલાવ્યા મને?
અરે હા ભાઈ હા.
શેઠ, તે બોલાવેલા મને?
અરે હા.
એવું શું કામ હતું, બોલ ને.
તો પેલો હેરમન તે પ્રભુના માર્ગમાં આગળ વધી રહ્યો છે.
હા. હા.
તે તો ભલા ભલાને વાગલ ખડમાં પાડી દીધા છે વ્યસનમાં.
હા હા હા.
તો એને તો પાડી શકશે ને?
આઈ ગયા ચાલે.
હા, તું એ કામ કરી નાખ.
હા શેઠ, તમારા હારું સ્ટોકમાં એક લાવેલો છું, પી લેજો, પછી આવું મેં. ચાકુ ચાકુ ના પડે. શેઠ જા, શેઠ શેઠ જાઓ. ઓ હેરમોનભાઈ, કેવું છે?
તારા માટે મેં કઈ લાવ્યો છું.
શું લાવે છે? લાવ, બતાવ તો.
આ લાવ્યો છું, જો.
હા, આટલી મસ્ત સુગંધ, મેં તો આજે સૂંઘી આ સુગંધ તો.
તને ખબર છે આ શું છે?
ના ના, મને તો નથી ખબર.
અમૃત છે, અમૃત. આ અમૃત છે.
હા, અમૃત છે, આને કહેવાય છે.
હા હા, અમૃત છે, અમૃત મને કહેવાય.
એવું આ દેખાવામાં બહુ મસ્ત છે, સુગંધ બી મસ્ત છે. મારે એકવાર ટ્રાય કરવું છે હવે આને.
તું આને પીશે ને તો ચર્ચમાં જવાનું બી નહીં મેળ પડે.
હા,
તારે છે ને તને ડાયરેક્ટ સ્વર્ગમાં જ લઈ જશે.
એવું
તારે ચર્ચમાં જવાનું ચાલને તો આપ પી દે, સ્વર્ગમાં ચાલીએ આપણે બે જણા.
એવું સ્વર્ગમાં જવા મેં તૈયાર જ છું. એવું એ લાને પાણી આવું આજે લાવ.
ચાલ. થોડું થોડું નીકળી ના, થોડું થોડું નીકળી ના, તને ચાકનું આપું જાય. થોડું થોડું કેવું લાગ્યું તને?
મસ્ત, બહુ મજા આવી.
બહુ મજા આવે.
વાહ, હા,
ટ્રાય કરી.
આ તારું અમૃત જળ છે, કરવું કરવું લાગ્યું ને કઈ આંખમાં કઈ દેખાતું નથી યાર, પણ બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવે.
હા,
ટેન્શન તારું કાઢજે બધું ટેન્શન.
ટેન્શન ને બાષ્પીભવન થઈ ગયું.
એવું ટેન્શન ભૂલી ગયો તું?
હા હા, બાષ્પીભવન.
તારે રોજ આવું કરવું હોય તો મારા જોડે ચાલ.
હા, તું રોજ આવું લઈ આવજે, મેં રોજ પીવા તૈયાર છું.
ચાલ, મારા મારા શેઠ પાસે તને લઈ જાઉં અને તને રોજ જ પીવડાવશો.
હા, બતાવ તારો શેઠ પણ બતાવ આજે મને.
ચાલ ચાલ ચાલ, બેસે અહીંયા.
હા,
શેઠ, ટેન ટેન. શેઠ શેઠ શેઠ, તમારા માટે ગિફ્ટ. શેઠ શેઠ શેઠ, તમારા માટે ગિફ્ટ.
મને બહુ પસંદ આવે. હા હા હા,
આને શું કહી હવે?
એ ભટકી ગયો, આપણે જીતી ગયા.
શેઠ, ચાલો હવે આપણે લઈ જઈએ, નર્કમાં લઈ જઈએ ને હળગાઈ મળીએ. ચાલ.
છોડો મને, છોડો. આ મારાથી શું થઈ ગયું? આ મારાથી શું થઈ ગયું? આ સપનામાં કોણ છે? મને કોઈ પકડી લઈ જાય. અબે છોડ બે. આ મારાથી શું થઈ ગયું? મેં રાતે મારા મિત્રની વાતમાં આવીને આ દસ વાળું પાઉચ પી લીધું. આટલો મોટો પાપ તો મેં કઈ રીતના કરી શકું? આ તો મારાથી બહુ મોટો પાપ થઈ ગયો. હે ઈશ્વર પિતા, મને માફ કરજો. આ તો મારી ઈચ્છા હતી કે હું વ્યસન કરું, પણ તમારી ઈચ્છા તો આ ના હશે કે હું વ્યસન કરું, એટલા માટે તમે તમારી પાસે માફી માંગુ છું.